આજ આમ જો, કોઈ પતંગ લૂંટવા વાળું ના, આજ પતંગ બધા લૂંટી લઉં. કોઈને હાથમાં આવવા દઉં, નિહણી લઈને થોભી લઉં ને શેરડી સાલુમાં નિહણી ઉપર ચડીને થોભી લઉં. આમ કરી ફટાફટ ફટાફટ. આ ધોવાડો એટલે જોજાય, એ પતંગ જોજાય. દોડ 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 દોડ. નિહણી મેકીને આ પતંગ થોભી લઉં. આ લઈ લેવો છે. એટલે ઓહો, એ આ પતંગ કેટલા વાળો પતંગ છે, કોઈ આવતું ના કે મારે આ પતંગ લઈ લેવો છે. આહાહાહા.
ઓલા મોટા પતંગ લૂંટો, ચાલો હાલો, ઈ લૂંટી લે.
હાલ હાલ.
લો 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 લો.
હો યા હે.
હેઠા ઉતરો હેઠા.
આ પતંગ મેં પકડ્યો હો.
એટલે અમારે લૂંટો છે.
અરે મેં લીધો છે. એલા તમે મને પાડશો, એ એ પાડશો.
થોડો થોડો માથે થોડો.
એટલે પાડશો. એ લે હો, પતંગ મારે મેકાઈ ગયો. મારે કરી એટલે ગોળા દોડો, મીઠો લઈ ગયો, મીઠો લઈ ગયો.
હા હા.
મારે કરી
કોઈ પતંગ અડતા નહીં હો, કોઈ અડતા નહીં, મારા હાથમાં આવ્યો. હા, મને ભાગવા દે. આવડે કોઈ દર હુંસવા દેવાનું હે નહીં. હવે હું અધર ચડી જાઉં. હવે ઝાડવા હું ચડી જાઉં, કોઈને હાથમાં બંધ ના દેવો, હંતાઈ જવા દે મને. હવે આને કર પતંગ લઈ આવ કે રહેશે નહીં. હવે મને જવા દે હાટ. આપણે તો ભાઈ કરી આ વાહન વાહન ને નકર આવે છે. હું હજી તો હવે મને જવા દે આ હે ને.
બોલા, આને પતંગ લઈને ઘેરે થઈ જાવું. ધોલ.
મારે કરી એક પતંગ મારે ભાગમાં આવે એમ હતો. નિહણી અંબાઈ એવો આવો કઈ મારી દોડવાનો પતંગ તો અંબાઈ નહીં, પણ તોય આ દોડવું તો છે જ નહીં. જ્યાં સુધી આ જવાય ત્યાં.
અરે આ મોટા દાદા ને બધા વાહે પતંગ ને વાહે પડી ગયા. હું આજ તો હવે આ લીમડા ઉપર ચડી જવા દે આજ. હવે આ પતંગ પેલા કાઢી લઉં. હું બોલ છે આજ છે ને અત્યારે ચડી જવું. આ વગર વગર પતંગ એક ભાગ આવ્યો હે. હવે અહીંયા હંતાઈ જાવ, હવે કોઈને ભાગ ન આવે પતંગ.
પતંગ પકડીને ઘેરે થઈ જાવું હાને.
યા.
પતંગ લઈને ભાગી ગયો છે, ભારે કરી હે. આજ મીઠા આજ કરી છે. એટલે આ તો જોડું મીઠાનું જ લાગે હું. હા, મીઠો જાક પતંગ લઈને જ ભાગી ગયો. આ મીઠાનું જોડું જ છે. હા હા, પાક્કું. મીઠો જુઓ ક્યાં છે? હા, આમાં જ લાગે હું. એટલે હે ગોળા, મીઠો તો અહીંયા પતંગ લઈને છોડી ગયો.
હે?
એટલે લે, મારે કરી આ કોઈને કહેવાનું જ નહોતું, મારે લઈને ભાગી જવાનું.
ક્યાં છે? ક્યાં છે? ક્યાં છે?
હે, હવે હું અહીંયા જો ઉપર રહ્યો.
ક્યાં છે? હે, મારે હારે કરી દે.
એટલે હે, આ મીઠો પતંગ લઈને નકર આજે પાડી દેવાનો છે આ જો.
પાડતા નહીં ને કરું પાડી હો.
હે,
નિહાણી પાડું.
હા હા હા, હાલ હાલ હાલ, સાઈડ સાઈડ.
પાડી.
ના ના, બસ, એ ઉભા રે ઉભા રે.
હા.
હાલ નાનકા, સાઈડ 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 સાઈડ.
હલાયું હો. અધર માર તને. હા, પતંગ મારો હે.
હે, હે,
ઓય, પકડ પકડ પકડ,
એ પતંગ મારો હે મોટા દાદા.
પકડો
આને પકડ.
હવે આ નાના દાદા અહીંયા, નાના દાદા અહીંયા આવ્યા ને.
મીઠાને પકડો હાથ.
એ મીઠા પતંગ લાય તો.
એ મીઠાને પકડો.
મારે ભાગવું તા. લઈ ગયો.
એ મીઠાને પકડે નાનકા. એટલે લે,
એ ગોળા
લે, લે, હે, ગોળો લઈને ભાગી ગયો. એટલે ભારે કરી.
ગોલા પતંગ લઈને વઈ ગયો. ગોલા તા આપણે પતંગ લઈને વઈ જાવી. યા. હાલો.
થોડો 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 થોડો. હે, આ થોડો પતંગ ભાગી ગયો, આ ભારે કરી. હે.
એ આજ તો મારી ભાગમાં એક પતંગ આવે ને ઈ ગોળા લઈને વહી ગયો. આજ તો ભારે કરી. હવે મને જવા દે ને વાહે.
બાબા અને ખોડા બાબા વાહ વાય આવે બા બા ચડી. અરે ગિરાલ પતંગ મારો લઈ નો જાય તો સારું. હાલે જે ખટાડ દેવા દે. પરની વાહ વાય ઢોળે. હવે ઓઘામાં હટાઈ જવું છે પતંગ લઈને નથી આવતા તો ના.
ઓય, અહીંયા તો આખામાં ગલી ગયેલો છે. અહીંયા પતંગ દેખાય છે. ગોલા માલીન પતંગ લઈને વઈ જાવું છે. યા. ગોલાને બહ બહાટી મારો હે હોને. યા. ગોલા બહાર નીકળ તો મારવાનો.
એટલે ભારે કરી. એ લખાવ બા, એ લખાવ બા, બારે કરી બાળી જાય, બારે કરી બાળી જાય.
ગોલા બહાર નીકળ, નકર મારવાનો હે. ગોલા બહાર નીકળ.
એ બારે કરી બાળી જાય, બારે કરી લખાવ ભાઈ, બારે કરી. મારતા નહીં, મારતા નહીં. એ ઓએ ઓએ, મારો માં, મારો માં,
પતંગ લાય નકર
મારો માં, મારો માં,
ગોલા પતંગ લઈ નકર મારી
મારો માં, મારો માં, આપી દો મારો માં. લખાભાઈ મારી કરી.
આ પતંગ લઈ લે, આપણે ઘેલે લઈને ભાગી આવું.
એ રાવા જો, આવી ગયો તમારો પતંગ, આવી ગયો. મારતા નહીં મને હવે, હું માર નથી ખાઈ શકતો.
ગોલા તો ઘેલે પતંગ લઈને ભાગ, હું ગોલા મારીને આવું.
એ લખાબા, મારતા નહીં, વાગે છે. એ
આ ગોળા કરી છે, પતંગ લઈને ભાગી ગયો ગોળો. એટલે હે ગોળા, પતંગ લાય. આને હેઠે હતાડ્યો ને તે પતંગ લાય તો.
પતંગ ની ક્યાં ગાણી કરો? હવે તમે હું લેવા મારો એમ મારે ક્યાં રહેતું નથી.
તો હું છો? તો પતંગ લાય.
પતંગ એ મીઠા.
પણ ઓલા લખાવા પાસે ને મારો બોડો સીધો કરી નાખ્યો.
હે?
મારો બોડો સીધો કરી નાખ્યો.
આપણ તો પતંગ તો લાય.
તો પતંગ તો મને મારીને લઈને વૈયા ગયા.
એ બે માર્યો.
મારો બોડો સીધો કર્યો, બોડો સીધો કર્યો.
હાલો તો બધા જઈએ, હાલો દોડો, બધા બધા બધા, હાલો દોડો
મારે નથી આવવું.
એ મોટા દાદા, એ મોટા દાદા, બા હાલો.
દોડો દોડો દોડો. એ એ બેઠા, તમે આને પકડો તો. ગોળા પકડો પકડો. હા હા, પકડો, હું જોઈ દઉં. હા, આમ નમાઈ ને બા.
થઈ ગઈ.
હા,
હાલો ઘર ઓ તાહે
એટલે
દેખાય.
એટલે હે ખોડિયા, એટલે હા,
દેખાણા એ મોટા બાપ, દેખાણા?
અહીંયા કાંઈ ના દેખાતું, ઈ તો જોદાય.
પણ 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 હરખામ જોવો ને, દેખાણા?
એટલે જા હે, અરે જોદાય. ઓય લખા, પતંગ લાવો, પતંગ લાવો.
એ મોટા બાપ, હે
ઓહો, એટલે આય, એટલે ઈ તો બહુ ઝાઝો રન કાપી જાય હું. અરે ધોડો ધોડો, જાવું તો છે હો.
હાલો હાલો.
હાલો હાલો.
એટલે ઈ ધોયડા કેટલું હું. ધોડો ધોડો ધોડો.
દાદા, આમ જો તાલીમ ડોકાય. હવે આપણે તોડવા માંડવી પતંગ લઈને. યા.
એ ગોળા, આ તો ઓલા ખોડો ને
લખો.
ખોડો ને લખો બે આમ જો જાય તો.
એ તો જાય છે બા ભાટડી દો ને.
હાલો,
હવે આ ગોળા લખો ને ખોડો બે તો પતંગ લઈને જા.
હો હો, ઈ કઈ હાથ નહીં આવે.
આમ તો બીજો પતંગ આવે, બીજો.
હે.